તો આ તરફ ગીર સોમનાથમાં પાક નુકસાનના સર્વેનો વિરોધ કરવામાં આવ્યો છે. પચીસ ઓક્ટોબર પછીના નુકસાનનું સર્વે થતા વિરોધ કરવામાં આવ્યો છે. સુત્રાપાડાના ગામના લોકોએ વિરોધ દર્શાવ્યો છે. પચીસ ઓક્ટોબર પહેલા થયેલા નુકસાનના સર્વેની માંગ કરવામાં આવી છે. પચીસ ઓક્ટોબર પહેલા થયેલા નુકસાનનું શું, આ પ્રશ્ન હવે ખેડૂતો કરી રહ્યા છે.
જિલ્લા ખેતીવાડી અધિકારી તરફથી જે સર્વે કરવા માટે પચીસ તારીખ પચીસ દસ બે હજાર પચીસથી જે નુકસાન થયું માવઠાને કારણે, એના માટે જે અધિકારીઓને મોકલેલ, તેમાં અમે ગામ લોકોએ બધાએ સાથે મળી અને સર્વેનો બહિષ્કાર કરેલ છે. સોએ સો ટકા ખેડૂતોને નુકસાન છે જ પચીસ તારીખ પછીનું, તો પછી શા માટે બાકી રાખવા કોઈને એમ? ને સોએ સો ટકા નુકસાનમાં મગફળી, સોયાબીન બધામાં સો ટકા નુકસાન થયેલ છે અને ચાર ઘાસચારો પશુ પશુનો પલળી ગયેલ છે. એટલે એના માટે થઈને અમે સર્વેનો બહિષ્કાર કરેલ છે અને અમારા પંચાયતના લેટર પેડ ઉપર લખીને આપેલું છે, જે આ લોકો જે ગ્રામસેવકો છે તેને અમે રૂબરૂ રજૂઆત કરેલ.
પરિપત્ર મુજબ એમ જણાવવામાં આવેલ કે પચીસ તારીખ પછી જે કંઈ પણ નુકસાન થયું વાવાઝોડા અને વરસાદથી એ તમામને આવરી લેવા આવરી લેવાના. હવે એ તમામને આવરી લેવાના, પણ પચીસ તારીખ પહેલાં જે કંઈ પણ જે નુકસાન થયું અને ખેડૂતોએ જે કંઈ પણ હાંચવ્યું એ તો ખેડૂતોને જઈને પૂછો તો ખબર પડે. એના ચારા, એની મગફળી, સોયાબીન એ બધું ક્યાંય કોઈ નથી યાર્ડમાં જાય એમ કે નથી ગુજકોવાળા રાખે એમ, બધી ડેમેજ જ માલ છે. હવે એ પહેલાંનું પણ બધું જે હાંચવ્યું એ બધી ત્રણસો રૂપિયા મજૂરી હાલતી એની બદલે હજાર હજાર રૂપિયા મજૂરી દઈને ચૂકવ્યા, થ્રેસરના ભાડા ત્રણ ગણા કરીને જે હાંચવ્યા, હવે એ બધો ખર્ચો છે એ બધી આ પરિપત્રમાં કોઈ વસ્તુ ઉલ્લેખ નથી. એટલે આ વસ્તુનો અમને પોસાય એમ નથી. પચીસ તારીખ પહેલાં અને પચીસ તારીખ પછી જે કોઈ પણને આવરી લેવાના થતા હોય તો અમે આ સ્વીકારવા તૈયાર છે, બાકી અમારે કાંઈ સર્વે નથી કરાવવું અને સો ટકા સર્વે હોય તો જ, બાકી અમારે કોઈ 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 ગામના તમામે તમામ ગ્રામજનો અહીંયા હાજરમાં છે.
સો ટકા સર્વે.